ફોન કુના ચારા વાળી ના વળી ફગાનો છે આ તો. ઊભો ઊભા રહેજો, કોઈનું પૂરું પણ. હલો, ઉવે ઉવે કરે જ છું. કોઈ કણ આવું છે? અલે તમે તો આવતો રહો, ચિંતા ના કરો, ઘરે જ છું. ઉવે, હાલ તરત ચારામ જો તો અને ચારા વાળીને આવું જ રહું છું. ઉવે, હાર હેડો, તમે આવો. હો હો, હાર તો ના આવો ને તમે યાર, આવતા હોય તો એ હારું. હગો આવી છે, હવે રોટલાનું ઠેકાણું પાડવું પડશે, એટલે ફટોફટ ઘરે જવા દો હવે.
અલ્યા, હગો જ ચીમકા છે મારું. આટલે જ આવી ગયો પૂછતો પૂછતો. હવે જવાનું ચીમકા. ઓ તો મારું બે ચોક પડ્યા. આ મકા જવું કે આ મકા જવું? આ મકા તો આવ્યો પૂછતો પૂછતો, પણ હવે કોક વડીલ આવે તો પૂછવું પડશે, તાણી ઘર જડશે. ઓ ફોને નહીં લાયો, ફોને ઘરે મેચીને આવ્યો ને. ફોન કરો તો લેવાય આવત. ઓ કાકો છે રા. ઓ કાકા,
હા,
ક્યાં ગામના છો?
અમે તો આ ગોમના જ છો.
જયરાજજી ઓળખો?
જયરાજી હોવો.
ઓ જયરાજજી, તમે ઓળખો?
હોવો.
તો મારે એનું કોમ હતું, એનું ઘર બતાવો કે તને કાકા.
પણ તમે ક્યાં ગોમના હો?
હું તો ઓય બાજુનો ગામનો જ છું.
હા, તે જયરાજી શું કોમ પડ્યું તમારે વળી?
મારો વળી એનો હાલ પૂખવા જવાય.
હા,
ત્યાં ઠીક છે કે નહીં? પેલા વચમાં મોદા પડ્યા હતા ને, એટલે જાવું છે એવા ઘરે.
હારું હડો તો બતાવું. અને જયરાજી તમારે શું થયું?
મારે હગો છે.
હગો?
ઉવ્વ, છોડો તાર.
લે, મહેમાન આવી જ નહીં છે, એવું પડશે, ફટોફટ એ જ આવવું પડશે. કોઈ આવી જ નહીં લાગતું. હા, તો બે હાટો છે ને, હવે તો આવશી તો મહેમાન.
મારો ઓળખે પોસાઈને કાંઠા પડે ને વાટવો.
ના ભૂપતાઈ,
હા આગેવાન,
એકલા એકલા શું બકો હો?
આ પોસા વાટવા આવ્યો તો.
એવું છે એમ?
હા હા, તમે ચમડા હેડ્યા?
હું તો આ જયરાજીને તબેલા હમું જઉં છું.
ઈકણ વળી તમારે શું કામ પડ્યું?
ઈવન થોડું કામ હતું વાત તો.
એવું?
ઓય
હા તો જાતા.
હડો, તમારે નહીં આબુ?
હું વળી હડો તને આવું.
હડો તાર દાંતડું મેલજો હોય બસ તાર વાટજો.
એવું તો હા
મૂકું આ તો ઈવન ઘરે હમું ઓટો મારતા આવું એટલે હમણાં હેડે.
હોવે. ઓ મારે મારું શું કોમ બહુ પડ્યું આ સાર વાઢવાનું એક તો આ ઢોરા હમણાં કેટલા બધા થઈ ગયા મારે તો.
એવું છે એમ?
હમણાં એક બે નવી લાવે.
સારું કર્યું.
તાણ શું સારું કરી લે, તૂટી જાવ હોય આગળ નમી તો.
ભેજ ચલામ લાવી?
કોણ સાઠ સિત્તેર માં લાવી.
એવું છે એમ?
ઓય
તબેલે રહેવા મળ્યા હે રે?
અ તબેલે આવી ગયા.
ઓ, ઘરે તો નતા ને. શું બેઠા હશે?
હા, એટલે તો આ બેઠા.
આહા, બેઠા કે? હા ગા.
અલે આવો આવો હગા આવો, બેહો બેહો.
બે બેહો ને.
થઈ ગયો છોકરો, થઈ ગયો.
જો જો ભણો.
ઈ તો આવે. આ પાણી ભરલા લે, તકલીફ પાણી ભરતા.
કેમ સારું? હા,
બધું સારું જ છે.
આ ટોટિયો વાજી ગયો તો વચમાં.
આ તો ભૂલા પડ્યા વળી વચમાં.
આ તો મન ભેગા છે તો મુકો જરાજી નું ઘર બતાવજો.
મહેમાન
તમારે મહેમાન તો ભૂલા પડ્યા તા, ભૂલાઈ ડાયરેક્ટ ચોઈ જતા રહો.
ચોકન જતા રહો થોડી લે, એટલે તાડામ જતો રહો લે. દુબઈ તો તે બંધ થાકી યાર, દુબઈ જાય યાર. અલા એ વાંધી પાણી ભરેલું વધારે.
ચાલ, આ પગ વાજે તો વચમાં એટલે આવ્યો હું.
પગ તો આમો થઈ ગયો.
થઈ ગયો.
ઓવે.
મુકુ આ તો હોડ લેતા હું.
ઓવે, સાચી વાત છે, એ તો આબુ પડે ને.
ચમ પેલા ફેર ઓય રહેતા ને હવે ચો ઓય આવતા રહ્યા તમે? આ તબ
તબેલો બનાય કે હોય જવું હોય.
નવો તબેલો નહીં બનાવ્યો?
ઓવા બનાચ છે એ તો ખબર જબર બનાવે છે ને બેહો.
ચો બનાવ્યો જો ખાલી. ત્યાં તો હાથ છે.
હા છે એટલું બધી તો સારું કે હડો.
ઓવે ઓવે. અને સમીરજી, તમે પેલા ગોમ જઈને આયા પેલા તમારા આઠું નીકળ?
હા, ઓ એ તો જઈને આવ્યો, કાલ જ આવ્યો છું.
ઓ
આ સમીરજી નામ વાપરેલું છે ચોક.
એ તમે ના આવતા પેલા મારા ઘરે.
ઓ પણ વાપરેલું છે પણ યાદ નહીં રહ્યું.
ઓવે ઓવે, એ ન મળે પડતું છે ને એટલે તો.
અરે તમારા ભાઈ છે ને?
ઓવે.
ઓ, ઓળખી ગયો ઓળખી ગયો સમીરજી. આ વાણ જ રસ્તો બતાવ્યો મોડ પેલા ત્રણ ચોકમાં આવીને ભીડાઈ ગયો.
ઈ તો એક તો તમે એવું ભૂલું પડે ને, તમે શું ભૂલા ના પડો.
એ તો પાળેલું હોય ને તો ના ભૂલા પડે.
ઈ તો સાચી વાત છે. શાંતિ બીજી બધી?
હવે આપણે તો શાંતિ જ છે ને.
ઓવે. અને તમે લોન કરી હતી એ શું કર્યું, ભરી?
એ તો હપ્તા ભરાઈ ગયા ચાણી.
ઓહો, ગાડી નહીં લાવી તમે હજુ?
લાઈ ગાડી ચાણી લાઈ તો.
શેઠ તો કેમ ના આવી તણી યાર.
ઘણે ચાર બિલ ચડ્યા તો ભરવા નહીં આવતો હજી.
તમે તો સુખ શાંતિ રોટલા બનાવી દીધું.
આ બેઠા.
હવે જયરાજજી કોનું નામ હે?
આઈ રહ્યો હું.
તો લાઇટ બિલ કેમ નહીં ભરતા?
મારું બેટું મને અત્યારે ટપક હું તો હું કોડી કોઈ કણા હોય તો લાઈટ બિલ તમે તાર ભરી દેયો. હવે સુખ શાંતિ જતા રહો, આપણે મહેમાન બેઠા ને એટલે યાર.
ચાર બિલ ચડ્યા ખબર હે પેલા?
લાઇટ બિલ ભરી દેતા હો તો
થોડું હળવે બોલો યાર. ભરી દે ભરી દે તાર.
ભરી દેતા હોય તાર
એ તો ભરી દે, તમે તો ચિંતા ના કરો.
ત્યાં ભરશે ભરતા ચાર બિલ તો ચડ્યા છે, હજી પોસ્ટમાં ચડાવવાનું છે.
હવે તાણ નકે છેડા કપાઈ જાય.
પમદાડે ભરી દે હડો.
પમદાર ફાઇનલ?
Final final.
Final ભરશો ને?
ઓહો, ના ના, શેડા નહીં કાપવા, તમે તો ભરી નાખ્યું બિલ.
છેડા કાપી જાય પમદાડ આવીને. ભરી જ કાઢશો ને?
ઓવે ઓવે.
હજી અમારે બીજે જવાનું છે બિલ લેવા તો.
હા.
હારું હારું, તમે તો જો.
પમદાર ફાઇનલ ભરાઈ જાવ છો
ઓવે, હારું હડો તમે.
ના છેડા આવીને કાપી જાય.
ચા પીવો જ બેહો.
ચા પીવા નહીં બેવાનું.
હારું તણ ઈ તો ભરાઈ જા.
તો મહેમાન શાંતિ હવે જયરાજજી
હા આગેવાન, આગેવાન આવો આવો. બેહો બેહો બેહો
પછી
હા, બે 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 આગળ.
બેહો બેહો
લ્યો તાન બેઠા.
પોરે પાણી ભરતો.
અગા તમે લ્યા ઘણા દાડે ભૂલા પડ્યા આજ તો.
હા ઉવે, આ તો ત્રણ વર થઈ ગયો માર તો.
એવું છે?
ઉવે,
ઓયકણ આ ત્રણ વાર થઈ ગયા, તમે પાડ્યા નહીં.
ઓ આ તો ત્રણ વર થઈ ગયો. હું તો આ સબ
આ ત્રણ વાર થયા હતા ઓયકણ આયા હતા તાણે.
હા એમ કોક
એમ કોકી જાણી.
આ આયા પાહા.
આ તો જેવું હોય છે કે ત્રણ વર્ષથી હોય રોજ છો.
હા, હું એવું સમજો.
ના ના, એવું નહીં. હું આયો તો ના સમીરજીને જ પોતે નતો ઓળખ્યા.
એવું
એવું છે?
ઉવે,
રસ્તો જતા ભૂલી ગયા, ભૂલી ગયા તા.
રસ્તો ભૂલી જ ગયો તો ને. આ સમીરજી આવી ગયા તો બતાયો. હું એવા ઓળખ્યા જ નહીં કે સમીરજી કોણ છે.
રસ્તો જ ભૂલી જાય ને આપણે તો વાટ કેવી થઈ ગઈ, હવે તો રોડ ના થઈ ગયો.
એવું આપણે કેટલા ત્રણ ચોકડી પડી, એ કોમ જાય ને કોમ જાય કેવું ના કરે તાણે.
હા હવે આ રસ્તા જેવું થઈ ગયું.
હવે આરો કેમ રોડ નહીં બનતો? ખરેખર આટલે આટલે ધોચું ઊંચું કરીને આયા તાન તો.
યાર એ તો અમારે હાઈવે છે,
હાઈવે છે રહ્યો અમાર, હાઈવે હાઈવે.
આવો તો હવે ના હોય લે.
એ નવો બનાવે અમને ખબર નહીં.
એવું હવે રોડ તો ખતરનાક છે, ક્યાંક ફોફા લેવા દેવો હે.
ઓવે જબર એમ.
જબર જબર.
આ વરસાદ આવ્યો ને એટલે નવો બનાવ્યો.
એવું
હા,
ઓવે
આ તો ખાડા ભર્યા આટલે આટલે પેયું. હું તો તું ઊંચું કરીને આવ્યો તાન.
એ તો હવે બનાવવાનો જ છે એમ કે મંજૂર થઈ ગયો છે.
એવું મુકુ લે, હાઈવે ચોથી આવ્યો હોય છે.
ઓવે
આ નહીં બનાવ્યો સાઈડ આગળ.
ઓ આયરો બની ગયો હે.
હા ઈ
થોડોક બનાવ્યો છે ખાલી.
લે પેલા કેટલા ગયા?
પાણી ભરવા ગયા શીખે ગયા.
તો પાણી ભરવા ગયા.
ઓહો, અરે
આ લે લે લેવન ગોમાં આગેવાન ચેવા હી, મને પાણી પાવાનું તો કહેતા જ નહીં અને હીરા પીવી ઈ કેમ મેં મને પાણી આલુ લે, મેં મને પાણી આલતા જ નહીં. હું હમણાં ગોમાં આવા આવે કેટલા ભર્યા છે ખબર જ નહીં.
લ્યો આગળ પાણી પીવો.
ના ના ચાલશે, આ તો ચાલશે.
અલે હાગા, તું યાર વાહન ધોવા આવી છે યાર, નાઈ દીધી યાર ગારા.
હા યાર ઉભો રે. અલ્યા તું પકડી ગયો, હારે તો ધોઈ નાખું.
ખરેખર ખરેખર યાર આ તો પણ છે લે.
પછી આગેવાન આ હગો રે, અરે મજાક કે નહીં?
હા ઓ મને તો એવું જ લાગે હગો મારો છે હારો છે ને આમ તો.
હારો છે પણ મજાક કે છે. કોકને આ તો કોકને બુલેટ ખબર નાખે કુવામ તો.
એવું જ ના કરે એમ તો સમજણ હશે કઈ વનમાં.
આ તો ગટર જ હતી ખાલી.
સાચી વાત છે. કેટલા રહ્યા પેલા જયરાજજી તો આજે
શીખ કેટલા રહ્યા?
પેલા કેટલા જ્યા?
યાર હગા તમે શું તાર આવી મસ્તી ના કરવાનું હોય.
એ મારો હગો છે કે તું ઉપાડી નાખવાનો તો ભૂલી ગયો.
એવું છે આ બાજુ
આ તો ખાલી ધક્કું જ મેચ્યું તું.
એવું ના કરે બાપડે.
અલે હા ગાય ઉપર હું કે અરે યાર ગટરમાં નાખ્યું યાર બધું. બેહો નવરાતો તો એવો યાર. અલે તમારી ગોમની ગટર હોય ખોલી હે. અબે તેરે
અલે એ
ખરેખર યાર, આ તો આબરૂ કાઢે યાર ભૂપતાઈ.
એમની એ ઈરો હગો છે લે, એમ ના બોલાય રમણ ભમણ.
હા
આ બોય હુંગાડા તાબા તાબે હુંગા કે મેકા હો.
યાર, થઈ ગયા ગટરમાં પાડી એક તો ખબર નહીં પડતી યાર.
એટલે જયરાજી, તમે શું તાને
ભૂપતાઈ,
યાર મને હુંગાળી.
બે દાડા ના રે યાર મેં કહો.
ખરેખર ભૂપતાઈ ખબર પડશે યાર, ગટરમાં પાણી રહ્યું ને રહ્યું આવતી નહીં.
જયરાજજી, આ કેવું તો બે કે ગટરનું પાણી હે, નકર તમારે ગુમેટું આમ પાણી પસારું આખા ગટરમાં ફેંકી દો.
હા એ એ હગુ મારા ઘરે આવીને બહુ પાર કરશે, બહુ પાર કરશે. હવે યાર એના ઘરે જાઉં ને એના ઘરે તો એવું પાર કરું ને એવો એને ખબર ના પડી જુએ.
આમાં તમાર ગોમ જેવું નહીં કે વગર ગટર મેકું હો.
જયરાજી, લે આ મહેમાન રોટલા ખવડાવ કે નહીં?
હા એ તો બરો પાલું કાઢી નાખું.
રોટલા ખવડાઈ ગયા.
આ આ એ વાળી ક્યાં ગયા ગટરમાં? યાર ગટરમાં લઈ ગયા યાર, હળિયો લેવા ગયા તો પેલું પાલું કાઢવા. અરે કે અંદર ઉતરો કે ઓ શું આ તો એના કેટલા ઉછેડ્યું.
ઈ હો શીડી ની વાત પડતી કરો ને, મહેમાન રોટલા ખાધા કે નહીં?
હવે મજાક કરું છું ખાલી. ઈ ગટરનું પાલું પકડ્યું. યા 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 યા
યાર
પડ્યો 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 છું ખાલી.
અલા એ
અલા ગટરમાં પડ્યો. અલે ભૂલી ગયો
ખરેખર શું કરવું, શું કરવું યાર? યાર હવે ઘરના નહીં જો કાટ ના રહી, શું કરવું યાર?
હું છું લે. હા, આ તો બે આવી ગયો.
એ તો ખરી યાર.
એ તા તો કશું નહીં લે.
ખરેખર ખરેખર હવે શું કરવું?
શું થયું કાકા?
પેલો ગટરમાં પડ્યો યાર.
લે તમે એટલી બધી મજાક ના કરો ને તાન.
આવી મજાક ના કરાય, આવી મજાક ના કરાય.
અબે તમે તો તમારા હગાન મજાક કરે. અબે તમે તો હો હો ના મુકો.
શી ખબર,
અલે હું તો સમકાળ ગયો સમકે આપણું ગળામાં જ અંદર પડ્યો લે, ખબર નહીં પડતી જાય મને તો.
શી ખબર, ઈ વળી ધોવા જલ્યો એમ કરતી કે નહીં નાખો તો.
તમે પાડો.
એટલે એ મારા નહીં પાડું, તમારે પાડવા. અલે તમે મહેમાન પાડો ને કમણા. અમાર ગામના કેવા તમને ખબર?
લો ભૂપતાઈ,
અરે યાર ગટર ગટર બેઠા
ગટર પાણી લઈને આવ્યો
યાર.
યાર. આ યાર મારે આટલી ઇજ્જત નહીં રાખતો, આટલી ઇજ્જત નહીં રાખતો યાર.
એટલે ભૂપતા, તમે યાર શું તો પાણી પી લો કી કમ્પ્લીટ પાણી હતું.
આ તો
ખરેખર આ લાકડું બોડામ છોડું એવી રીતે સળે છે. શું કરવાનું, શું કરવાનું લે?
એટલે જયરાજજી, તમે આ મહેમાનને ચા પાયો કે નહીં પાયો એમ કેજો.
અલા ત્રીજી વખત ધોઈને લા તો પાલું ઈએ બગાડ્યું યાર.
હજુ તો ચાય બી પાય મહેમાનને.
ના ના હું કરો
અલ્યા તારી આગેવાનને તો ખબર જ નહીં કે હની હું વેડી તી હું પોટલી પી ગયા છે. તું યાર રવા દેજો ભૂપતાઈ. ખરેખર આ તો છોકરા જેમ મસ્તી કરે.
આવી લે એ
એ ગટરમાં
હું નહીં યાર. ઓહો, ઓ તો બહુ અભિમાન આય.
મસ્તી ના કર લે, મસ્તી ના કરો ભૂપતા.
આવ ના કરાય.
ખરેખર આ તો લે મને ભાઈ નાખે હમણાં મેલો પોડામ તાલું.
આગળ તમે શું કીધું કે આ ઘરે ચા મે પીવું. એટલે આરું કટરનું પાણી ને ચા મેકે તો મારો હું ઇજ્જત રહી લે. મારા ઘરે તો યાર કદી ચા ના પીવું.
ખરેખર આ તો એવું મેકાય છે ગન ગન.
ઓ ઉપતાય તમને ના ખબર હોત કહી દઉં કે અમે આ તારું વેડેલો.
આ તો હું પકડતા નહીં લે.
ઓ ભાઈ ઓય ઓય.
જો જો જો, આ બધા ખરેખર યાર મને ગારું ગારું કર્યું. આ તો પડતો શો તો યાર મુઢામ ગારો આઈ જો, મુઢામ ગારો આઈ જો તો આવ કચરો મેકાય જબર.
હું છું હગા, હું છું. આ પડી ગયો તો
તારું માથું શું?
ઉપતાય આ જોઈ ખાલી બે ટકા જ છે આનું મગજ.
ખરેખર યાર પાગલ જ છે, પાગલ એક નંબરનું.
ના ના ના, જોયું જો ગટરનો પગ જો હમું ગયો.
એમને હવે તમે યાર કશું ના કરી છે, તમારે આ મજાક કરી.
હા
હવે હું કરું યાર, હું કરું, તમે આગળ જોતા રહો.
આપણે બે હા થોડો ભૈયા વસૂલ કરી નાખજો મારી મજાક બધી.
આપણે બે યાર મન સપોર્ટ કરજો થોડો. આપણે બે યાર
હું લે વિચારો તમે કાગડાની જેમ કરે યાર, જોઈતી યાર.
ખરેખર આ તો હે હે એવું ના શું બોય ઉપર નાખવાનો તું ઠેલી એમ કરતી તો હું જુલે. એ સોરી ઓ સોરી બકા, આ તો
ઓય, તમે લે શું કરો હો આમ? શાંતિ બેહો કે હોય?
બે તારી આપણે જે ચોરી કરી હો. એ સોરી કી સોરી એટલે હું થાય તારી સોરી કી.
ઈ તો કહું તને. ઓ આ તું ભણેલો યાર નહીં સમજી. ઉવે લે ઉપતા બેહો, હવે તમે બેહો.
ભૂલ થઈ ગઈ એમ કીસે, હવે નહીં આડું.
હું બેહું આમ પછી પ્લાન આપણો.
હા
લે તો થોડા આગળ બેસજો.
ઓવે ખરેખર આ તો મારી મજાક કરે લે.
અલે ગટર
મેં કાતા શું પેલા ગટરમાં જતા રે ને એટલે
તમારા હગો તો યાર નાતાય નહીં. બે દાડે જોજો ચલા મેલા હી.
એટલે ગટરમાં ના છે ને નાવા નહીં ગયો. ઓવે
એટલે આગેવાની ગટર તમાર ફાયણ જ છે.
એટલે એવું મેકાય હે આપણો.
ઉવે
શું કરે મુક્તે?
મેકાય છે શું કર હ લે
મેકતા નહીં મમ્મી શું કહે છે યાર? જો
મેકાય યાર તો એ બે ફોન આ પેલું કરો સંદેહ ખબર વાંકાઈ નો કરે એવું
એ એ બે ફોન બે ફોન એ ફોન થઈ ગયા.
એ એ એ એ એ એ તો તારી ઊભું ના થઈ ગયું.
કરો
યાર ઈવન બે દાડા તાવ આવે છે અમારે.
બધા બે હો ચોખાજીનો શીરો રોધું.
હા, રોતો તો તન.
શીરો શીરો રોધે શીરો હું ગટરનું પાણી રેડું.
એ ગટરનું પાણી નથી.
તમે ના ખાતા
ના બધા ના રેડતા લે, બધા ના રેડતા. એ ના લે ને જેઠાણી એ મોજ ખાલી રેડ.
ઓય તમે યાર રેડ્યો. ના ના યાર, તું તો યાર સપોર્ટ આલી મને યાર.
આય
નહીં
તને યાર સપોર્ટ આલું ને.
મારે શીરો નહીં ખાવો હો.
હું અમુક કાપીને આ ઘરે ખાઈને આવ્યો હો, માર શીરો નહીં ખાવો.
શીરો બનાવ, ખમણ બનાવ મસ્ત.
ના લે હગા, જબર બનાવ યાર, ખાઈ જો.
હા માર શીરો નહીં ખાવો.
તું તો હેકણ આવજો.
ખમણ ખમણ બનાવી
આગે મને ખબર છે પેલો પેલું ગટરનું પાણી નતું વેડ્યું પેલી ફેરે.
એટલે હવે આજે
એટલે આગેવાન કિંગ જબર બનાવી, જબર બનાવી છે.
જબ્બર બનાવી.
ખાઈને જો, ખાઈને.
હગા ના ના મને જાઉં ખાઈને જો લે, ખાઈને.
ખાઈને જો. મત મારું બધું જવામાં ના પડે, ખાવામાં ના પડે, હવે શું કરું યાર?
તો તમારે હેડવું છે આગળ?
પાણી પાઈ તો ગોળી નાખીને ઝેરની કરવાનું.
હેડવું છે? હું હવે જાઉં. હા, એ જયરાજજી,
હા ઉભા રહો ઉભા રહો. એટલે ખમણ ની જલેબી ની એવી લાલચ ચાલે એટલે રે હે. આ પછી શીરો એકલો જ ખવડાવે એ પાછો ગટર ના
ગટરનું પાણી.
હવે હેડવાનું કીધું તમારે હગો.
જલેબી બનાવું તમારી મનપસંદ.
એવું મોથા બનાવો, ખમણ બનાવો, ઓયરો ખાલી લેટવા તારે ખાવું એમ કઈ કરી જાય બે માં તો નહીં ખાવું આમ.
ના ના,
અરે અમારે ને અમારું ઘર છે તો અમે શું છે, અમે ખાવું હોય.
એટલે હગા ખાઈને જો.
તમે તાર રો લે હકા રોકી યાર.
ખાઈને જો લે, ખાઈને જો.
જો શું ચેવો બનાવે.
હા રેટ બનાવી દે.
ઉઠાઈ.
હા
હડો હડો, તમે તપેલું જોજો.
ખરેખર યાર પડ્યો ના પડ્યો ના ખરેખર.
ખોર પડ્યો ના યાર. હું તો યાર હો થાય માર હગો તો ડાયરેક્ટ કે મોઢું મોઢું ગટરનું.
હા ઓમ કઈ જા ખાલી ઓમ કરી.
તમે મન ના કરતા હે.
આ તો યાર બતાવ તો ખાલી એક્ટિંગ કરતો.
હડો, તમે તપેલું ધોઈ નાખજો.
આ તા પેલે ધોવા શું વાત કરે હું તું હવે ધોઈને કોઈ નહીં જા.
તો ખાવું તો ખાને કોઈ નહીં લેતા.
આ યાર ખવડાવી
સમીરજી, કેમ લે મંદુ મંદુ બોલો હો?
હા ચો મંદુ બંદુ બોલો હે યાર,
તો તો હમણાં જો દેખાતા નહીં.
ઘરે ને ઘરે રહો વળી.
હગા,
સોગાજીનો શીરો લઈ લે.
વેલા આવી છે.
એને શીરો એમ જ ખવડાવો છો ખાલી.
આમ તાપી ખાઈ બા.
એટલે કોઈ દાડો
તમે
સોગાજીનો શીરો તૈયાર થઈ ગયો હે, તૈયાર થઈ ગયો.
તમે આ ધોઈ લો.
બાર અમે ઓય બેહો અને તમે લઈ જાઓ.
હડો આ ધોઈ નાખો, આ ધોઈ નાખો, આ ધોઈ નાખો, હડો
તો નહીં ખાડો.
એવું પણ આ તોરાઈ દો.
આ ધોઈ નાખો, આ ધોઈ નાખો, આ ધોઈ દેવાય. આ ધોઈ દે બે હારે કર ધોરે દે હડો.
શીરો ખવડાવી દે.
એ એ એ એ એ
ખરેખર ગટરમાં છેતરી ગયો, છેતરી ગયો.
તું તાકી લે. ટીવ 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 તું સા
હવે તો હવે નહીં કરી.
આ મારા તો કર કરવાની ગટરનું પાણી મને ચોટ્યું, મને ચોટ્યું.
લ્યો, ખાઈ રહ્યા શીરો, ખાઈ રહ્યા.
વાત જતી રહી લે, વાત જતી રહી.
પકડી લે.
મને
અલા સે લે
લે
લાસ્ટ લે લે તારો તારો શીરો પકાવે એકલો. ઉવે ચાના તો બોલતો નહીં એટલે કરા. ઉવે લે તારો શીરો ખા. હું તાર આ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અલે
ઉભું રે કે યાર, છોકરાને કેમ કરે યાર?
એ હગા બાર લે, હગા હગા મારો યાર.
લાગે છે અરે ખાવા હારું ઓવર એક્ટિંગ કરે પણ શીરો ખવડાવ જ છે હવે.
ઉઠાઈ નાગે નાનો ડાન્સ કરો.
આગેવાન
નાગિન આઈ નાગિન.
લ્યો, ખાઈ લે.
હે, આ નાગિન આઈ નાગિન ને પટાઈ નાખ્યું, પટાઈ નાખ્યું વળી.
હા, ઓ ઢોકળા ઢોકળા
વાહ, નાગિન લેખા લેવરા ઓયા
જતી રહી, જતી રહી, સડેલી જતી રહી.
પણ વાળા ખરા તમારે હાગો વા નહીં
ઓયા.
રબર સડી હતી ને જતી રહી યાર.
એ હાલ્યા, નાગિન લેવરાવી હેડ, આપણે બે નાગિન લેવરા.
ખાઈ લે. લ્યો, ટોડો ડોડો ડોડો. લે, ઉભા રહો લે.
તું જાય હેવી હોય.
એ હાગા, એ બધું પડી મેલો. હાડો સમીરજી, આપણે
તું જા લે કુવા
હડો
લઈ જાઓ અમારા ઘરે
પડ.
હડો, ચા પીવા, ચા પીવા, ચા પીવા.
ચા પીવા.
એ લે ઓયા, શીરો ખવડાવું.
તો કુવા પડી તો સારું થાય લે.
ઓય, તમે જો લે, જા જા, કુવા પડ, જા જા, કુવા પડ જા.
હેડો હાગા, આપણે ચા પીવા તમે લઈ જાઓ મારા ઘરે.
કડક કડક ચા પીવા.
એટલે હાગા, આ તો સી દીવા.
બે મિનિટ આવો તો દોડો કરી નાખો જો ખાલી.
ઉવ્વ.
ખરેખર આ ધગો મહી નાખી દઈશ. થાક લાગ્યો લે મને તો યાર.
ડુંગરે જેલો હાફ લાગતો તો યાર,
હું તો મારું શું કે નાગેલ લેવરાવું હોય તો હું તો નાગેલ લેવરાવ્યું, મારું ઉપર તો પેલું લાકડું નાખતે નાખતે રહી ગયું.
એટલે તો હું તાર પાછળ નાખીને લે ભલે.
અલે યાર, તું એવું કરતો હતો
ઉવે.
યાર, મને તો હું આવતું તો તો હા બિકુડ છે મારા પાછળ નાગેલ રાખ.
બિલકુલ નહીં, બિલકુલ નહીં લે, બિલકુલ ચોકી લે યાર.
હેડ હવે,
બિલકુલ સી યાર.
હેડ હવે.
કોમ પડશે એ તો.
સાચી વાત.
હવે હાગા, મારા ઘરે તો તમને તો નતા ખવડાવતા શીરો, પણ હું ચોખ્ખા શીરો ખવડાવ. હડો.
હા.
અચ્છા, રોટલા બનાવવાનો ખાઈને આજનો દાડો રાત્રે વહેલા જ આવજો.
હવ.
કશો વાંધો નહીં, કશો નહીં, હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.